કર્ણાટક યૌન ઉત્પીડન કેસ મામલે પ્રજ્વલ રેવન્નાને JDSમાંથી કરાયા સસ્પેન્ડ. તો ભાજપ તરફથી અમિત શાહે કહ્યું, આઘાતજનક છે જેડીએસ નેતા પ્રજ્વલ રેવન્ના પર લાગેલા આરોપ. આવા આરોપ ન કરી શકાય સહન. વધુમાં કહ્યું, કોંગ્રેસ પોતાના મુખ્યમંત્રીને કરે સવાલ. ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહે કરી સ્પષ્ટતા, ભાજપ ખતમ નથી કરવા માંગતી અનામત. કોંગ્રેસ ફેક વિડીયો બનાવી જનતામાં ફેલાવી રહી છે ભ્રમ. અમિત શાહે આસામના ગુવાહાટીમાં પ્રેસ કોન્ફરન્સ કરી ભ્રામક સમાચાર જનતા વચ્ચે ન ફેલાવા મીડિયાને કર્યો આગ્રહ. મહારાષ્ટ્રને વિકાસની નવી ઊંચાઈએ લઈ જવા માટે કામ કરી રહી છે એનડીએ સરકાર. કોંગ્રેસે જે સાહીઠ વર્ષમાં નથી કર્યું તે અમે દસ વર્ષમાં કર્યું. મહારાષ્ટ્રના માઢામાં વિપક્ષ પર વરસ્યા પીએમ મોદી. તો દેશભરમાં ભાજપ નેતાઓનો ઝંઝાવાતી પ્રચાર ચાલુ. અમિત શાહ બંગાળ અને અમદાવાદ તો રાજનાથસિંહ મધ્યપ્રદેશમાં ગજવશે જનસભા. વિપક્ષી ગઠબંધનના નેતાઓ પણ ધુઆધાર પ્રચારમાં લાગ્યા. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે છત્તીસગઢમાં તો રાહુલ ગાંધી મધ્યપ્રદેશમાં કરશે પ્રચાર. ટીએમસી, એસપી, બીએસપી અને આરજેડી નેતાઓ પણ પ્રચાર અભિયાનમાં જોડાયા. રાજ્યમાં લોકસભા અને વિધાનસભા ચૂંટણી માટે રાજકીય પાર્ટીઓનો જોરશોરથી પ્રચાર. મહેસાણામાં વિધાનસભા માટે ભાજપ ઉમેદવાર સીજે ચાવડા, જ્યારે કોંગ્રેસ ઉમેદવાર માટે શક્તિસિંહે કર્યો પ્રચાર. ભાવનગરમાં નીમુબેન માટે પુરુષોત્તમ સોલંકીના પુત્રએ કર્યો પ્રચાર. જામનગરના ખંભાળિયામાં ભાજપના કાર્યાલયને પૂનમ માંડમે મૂક્યું ખુલ્લું. પાંચમા તબક્કાના મતદાન માટે મુંબઈ ઉત્તરથી ભાજપના પિયુષ ગોયલ અને નવી દિલ્હીથી બાંસુરી સ્વરાજે ભર્યું ઉમેદવારી પત્ર. નોમિનેશન પહેલા રોડ શો કરી કર્યું શક્તિ પ્રદર્શન. તો ઓડિશા વિધાનસભાની પેટા ચૂંટણી માટે મુખ્યમંત્રી નવીન પટનાયક પણ ભરશે ઉમેદવારી પત્ર. રાજકોટ લોકસભા બેઠક પર ભાજપની સ્થિતિ થઈ વધુ મજબૂત. કોળી સમાજના યુવા અગ્રણી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયેલા વિક્રમ સુરાણીએ કર્યો કેસરીયો. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હાથે ખેંસ પહેરી ભાજપમાં જોડાયા. છત્તીસગઢના નારાયણપુરમાં નક્સલીઓ સામેના ઓપરેશનમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. અત્યાર સુધી ચાર નક્સલીને કરાયા ઠાર. મોટી સંખ્યામાં હથિયારનો જથ્થો કરાયો જપ્ત. હજુ પણ નક્સલીઓ અને પોલીસ ફોર્સ વચ્ચે અથડામણ ચાલુ. અને પાકિસ્તાનની સંસદમાં ભારતમાં કરવામાં મનભરીને વખાણ. મૌલાના ફઝલુર રહેમાને કહ્યું, ભારત સુપર પાવર બની રહ્યું છે અને આપણે ભીખ માંગી રહ્યા છે. પાકિસ્તાની સેના પર પણ ભડક્યા મૌલાના.